બગસરા શહેરમાં બાળ કેળવણી મંદિરના ચોરાણુમાં સ્થાપના દિવસ નિમિત્તે વિસરતી વિમુક્ત જાતિના સાત જેટલા સેન્ટરના બાળકો દ્વારા દેશભક્તિ સહિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અમરેલીના બગસરા શહેરમાં આવેલ બાળ કેળવણી મંદિરની ઓગણીસો ને લાલચંદભાઈ વોરા દ્વારા સ્થાપના કરવામાં આવેલ જેના ચોરાણું પુરા તથા રેટિયા બારસનો કાર્યક્રમનું આયોજન કરાયું જેમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું જેમાં વિસરતી અને વિમુક્ત જાતિના સાત જેટલા સેન્ટરના બાળકો અને બાળ મંદિર શિશુકુંજ વિદ્યામંદિર પ્રાથમિક શાળા પન્ના પ્રદીપ બાળ સંસ્કાર મંડળ સ્લમ વિસ્તારમાં ચાલતા બાળ સંસ્કાર કેન્દ્રના બાળકો તથા જનતા કન્યા વિદ્યાલયની દીકરીઓએ વિવિધ દેશભક્તિના નાટક સ્વચ્છતા અભિયાન સહિત પચીસ ઉપરાંત સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી બાળકો આકર્ષણનું કેન્દ્ર બન્યા અને બાળ કેળવણી મંદિરના ટ્રસ્ટી દેવચંદ સાવલિયાના માર્ગદર્શન હેઠળ ચોરાણું સ્થાપના દિવસની ઉજવણી કરેલ બાળકો માં રહેલ કલા કૌશલ્ય શક્તિને વિકસાવવા માટે આવા કાર્યક્રમો ખૂબ જ ઉપયોગી બન્યા સંસ્થાએ વિચરતી અને વિમુક્ત જાતિના શાળાથી વંચિત રહેતા બાળકોને અભ્યાસકર્તામાં જોડી એક નવી દિશા આપી વિકસિત સમાજ સાથે જોડવાનું અનોખું કામ કરી બાળકોને પોતાનું બાળપણ માળવવાનું વાતાવરણ મળી રહેલ છે તેને સૌ એ બિરાવે બિરદાવેલ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ સંસ્થાના કાર્યકરોએ આ સહકારથી રેટિયા બારસનો કાર્યક્રમ યાદગાર બન્યો બન્યો હોવાનું એવું દેવચંદ સાવલિયાએ જણાવ્યું હતું રિપોર્ટર અશોક મણવર અમરેલી નમસ્કાર મારું નામ ભારતીબેન ધાંધિયા છે અને હું શિક્ષણ વિભાગની નિયમિકા છું નિયમિકા છું આ સંસ્થાને આજે ચોરાણું વર્ષ પૂરા થાય છે આ સંસ્થાનો જે સ્થાપના દિવસ છે અને ઓગણીસો ને એકત્રીસમાં સાલમાં આ સંસ્થાની સ્થાપના લાલચંદભાઈ લાલચંદભાઈ વોરાએ કરેલી છે અને એ લાલચંદભાઈએ પણ પોતાના બાળકને દ્વારા પ્રયોગ કરીને આમાં શિક્ષણ બાળકોને આપવાનું કાર્ય શરૂ કર્યું છે ઘણા સંઘર્ષ વેચીને અને આ શિક્ષણનું કાર્ય અવિરત આ સંસ્થા કરી રહી છે આ સંસ્થાના માર્ગદર્શક જે મેનેજિંગ ટ્રસ્ટી છે દેવચંદભાઈ સાવલિયા એના નીચે તમામ શિક્ષણ કાર્યો કાર્ય કરી રહ્યા છે અને એ દરેકને માર્ગદર્શન પૂરી પાડી રહ્યા છે આમાં આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં શિશુકુંજના એકથી પાદુરના બાળકો છે તેમજ પ્લેહાઉસથી બાલવાટિકાના બાળકો છે અને બગસરા શહેરના શ્રમ વિસ્તારના જે સાત કેન્દ્રો ચાલી રહ્યા છે જેના વાલીઓ મજૂરી કામે જાય છે અને બાળકો પ્રત્યે એકલા હોય છે એ બાળકોને અક્ષર જ્ઞાન આપવું એમાં રહેલું ટેલેન્ટ બહાર કાઢવું એનું કામ અમારી શિક્ષિકાબેન પૂરું કરે છે અને બાળકોને પ્લેટફોર્મ આપી અને આગળ કેમ જાય એને પણ બધા બાળકોની જેમ એનો પણ ઉછેર અને એને પણ શિક્ષણ મળે એની પૂરી ધ્યાન રાખવામાં આવે છે એ જ આ સંસ્થાનું હેતુ છે મારું નામ સુમિતાબેન પી ચૌહાણ છે હું આ સંસ્થામાં ચોવીસ વર્ષથી જોડાયેલી છું અને જુદી જુદી સમિલનના બાળકોને અહીંયા લઈને અને તેમને માર્ગદર્શન આપીને આગળ વધારવાની કોશિશ કરીએ છીએ અને આ દેવચંદભાઈ સાવલિયાનું આ જ માર્ગદર્શન છે કે ભાઈ આપણે બાળકોને આગળ વધારવા અને એને ટેલેન્ટ બહાર લઈ આવવું વિવિધ પ્રવૃત્તિ કરીને અમારે ચોરાણું વર્ષનું સ્થાપના દિવસ ઉજવવામાં આવે છે અને તે નિમિત્તે અમે બધા અહીંયા ભેગા થઈએ છીએ મંદિર કેળવણી મંદિરના દિવસે વાળ કેળની મંદિરની સ્થાપના થયેલી અને ચોરાણું વર્ષ થયા છે ચોરાણુંમાં રેટિયા બારસનો કાર્યક્રમ હોય તો રેટિયા બારસના બધી કૃતિ બાલ મંદિર શિશુકુંડ વિદ્યા મંદિર શિશુકુંડ સાત સેન્ટરોના બાળકો બધા બાળકોની અલગ અલગ કૃતિઓ ને પન્ના પ્રદીપ હોટેલ એની કૃતિ પણ તે રહે છે શું આજનો જે કાર્યક્રમ સ્થાપના દિવસ બાળ કેળોની મંદિર બગસા નામ વિજયભાઈ જાની મારું નામ છે અને બાળ કેળવણી મંદિર ભગત શાહ દ્વારા જવસંતભાઈ સાવલિયા દ્વારા ચોરાણુંમાં રેટિયાબાર સ્થાપના દિવસ નિમિત્તે અલગ અલગ કૃતિઓ જેમાં બાળ મંદિર શિશુકુંડ વિદ્યામંદિર પન્ના પ્રદીપ હોસ્ટેલ અને સાત શિશુકુંડ સેન્ટરોના તમામ બાળકો અલગ અલગ કૃતિઓ કરેલ જેમાં સરસ કૃતિઓ સરસ બધા એમાં પાંચસોની સંખ્યામાં બધા હાજર રેલ